હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. તો જોઈ શકો છો, આપણી જોડે કાર અવેલેબલમાં ઘણી બધી આવી ગઈ છે. તો નવા સ્ટોકની અંદર નવી ગાડીઓની માહિતી વિશે લઈને આવી ગયો. તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મારું નવું વીડિયો તમને પહેલાં જોવા માટે. તો જોઈ શકો છો, આપણી જોડે બધી જ ગાડી જોવા મળી જશે. ઇકોથી લઈને વેગનર, i10, બ્રેઝ બધી ગાડી તમને જોવા મળી જશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, તમને ખબર પડી જશે કે આપણી જોડે કઈ કઈ ગાડીઓ છે. તો ગાડીઓની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફૂલ એસેસરીઝ કરેલી, ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ગોબા ગોબી સ્ક્રેચીસ આપણી ગાડીની અંદર આવતા નથી. પાવરફુલ એન્જિન, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, દરેક પ્રકારની ગાડી આપણા ત્યાં તમને જોવા મળી જશે. ઉપર મારો કોલ નંબર આપે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. ગુજરાત ઓટો કન્સલ્ટની અંદર આપણી ગાડીઓ તમને જોવા મળી જશે. જોઈ શકો છો, આપણી જોડે ઘણી બધી ગાડીઓ જોવા મળી જશે. Bolero Pickup જોઈએ તો Bolero Pickup બી જોવા મળી જશે. કોઈ જાતનો ગોબા ગોબી સ્ક્રેચેસ કે સડો લાગેલો હોતો નથી. આપણી જોડે જોઈ શકો છો તમને ઘણી બધી બે ઓફિસની અંદર આપણે તમારી જોડે ફૂલ સ્ટોકની અંદર ગાડીઓ તમને જોવા મળી જશે. જોઈ શકો છો મિત્રો, ટેક્સી પાર્સિંગની અંદર પણ આપણી જોડે ગાડી છે. i10 છે, વરના છે, alto છે, વેગેનર છે. કોઈ મારા મિત્રોને આ ગાડી પર લોન કરાવે છે તો પણ અમે ત્યાં તમને લોન કરી આપવામાં આવશે. મોડલની વાત કરીએ તો 2017થી 2023ના મોડલ સુધી તમને જોવા મળી જશે. હા મિત્રો, બોલેરો પિકઅપની અંદર પણ અમારી જોડે Bolero Pickup 5-6 ગાડી અવેલેબલમાં છે. 2020નું મોડલ જોઈએ તો 2020ની ગાડી તમને અપાવવાની કોશિશ કરતા રહીએ છીએ. તો અમારી ચેનલ લાઇક ફોલો કરવાનું ભૂલતા નહીં. કંપની ફિટિંગથી લઈને અન્ય ગાડી તમને જોવા મળી જશે. અને ડાઉન પેમેન્ટની વાત કરીએ તો માત્ર 70-80 હજાર ડાઉન પેમેન્ટની અંદર બાકીની લોન પ્રોસેસ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. તો આજે જ મુલાકાત કરો અમારા પંચમહાલ ગોધરાની અંદર. કિંમતમાં જે હશે હેરફેર કરી આપશું, માન સન્માન તમારું કરી આપશું. ઉપર મારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરી શકો છો અને વધુ માહિતી લઈ શકો છો. જય માતાજી.